રાજકોટમાં માલધારી સમાજના યુવાનો દ્વારા ઇન્ડિયા ગઠબંધન માટે અનોખો પ્રચાર કરવામાં આવ્યો હતો. ત્યારે રાજકોટના 150 ફૂટ રિંગ રોડ પર માલધારી સમાજના કોંગ્રેસ આપના માલધારી સમાજના યુવાનો કાર્યકરો દ્વારા ગાયને સાથે રાખી અને પ્રચાર કરવામાં આવ્યો હતો. ત્યારે માલધારી સમાજના યુવાનોએ માલધારી સમાજનો પહેરવેશ પહેરી અને પ્રચાર કરવામાં આવ્યો હતો. ત્યારે પ્રચાર દરમિયાન મહાનગરપાલિકા દ્વારા જે ગાયો પકડી અને ગાડીમાં ક્રૂર રીતે ભરવામાં આવતી હોવાના બેનરો સાથે રાખી અને આરોપ લગાવવામાં આવ્યો હતો અને કોંગ્રેસના નેતાઓએ ભાજપ સરકારે ગૌમાતાના નામે મત માંગી અને તેના પર જ દમન કર્યું હોવાનો આરોપ લગાવ્યો હતો.
વિરોધ પ્રદર્શન નથી કરી રહ્યા. અમે લોકો માલધારી સમાજના પહેરવેશ પહેરીને માલધારીના એરિયામાં નેહડે નેહડે જઈને લોકોને સમજાવવા માંગીએ છીએ કે આ અહંકારી સરકાર સામે એક પણ આ ભાજપના ઉમેદવારે એક પણ જગ્યાએ જાહેર સભા કરેલી નથી અને કરે કે ના કરી એમનો પ્રશ્ન છે. પણ 10 વર્ષમાં કેન્દ્રીય મંત્રી રહી ચૂકેલા વ્યક્તિએ રાજકોટમાં માલધારી સમાજ માટે શું કરેલું પોતે એ જણાવે અને ના જણાવે તો કાંઈ વાંધો નહીં. પણ અમે આ લોકોને ગાયોનો મુદ્દો છે એ માટે થઈને જ અમે જાહેરમાં નીકળ્યા છીએ માલધારી પોશાક પહેરીને કે ડોર ટુ ડોર લોકોના ઘરે જઈને સમજાવવા માંગીએ છીએ કે ભાઈ, આ કોર્પોરેશન આપણી ગાયો ભળી ગઈ છે. આ સરકાર આવશે તો હજી આનાથી વધારે બદતર હાલત આપણી થવાની, માટે તમે કોંગ્રેસ તરફી મતદાન કરો.